Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે નવ જાન્યુઆરી અને ગુરુવાર કપાસની બજારની વાત કરીશું, ઘરેલું બજારની, વિદેશી બજારની વાત કરીશું, સીસીઆઈની વાત કરીશું. મિત્રો, આપણે રાજ્ય સરકારનું કૃષિ ભાવ પંચ છે, તેની કાલે મિટિંગ હતી ગુજરાતમાં, અને જે કપાસ સહિત ઘણા બધા પાકોનું ભલામણ કરવાની હોય ટેકાના ભાવથી ખરીદીની, તે આવતી સિઝન માટે હોય છે. તેમાં કપાસની ભલામણ દસ હજાર પાંચસો રૂપિયા ક્વિન્ટલનો ભાવ નક્કી કરવા ટેકાનો રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવી છે. હવે રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને ભલામણ કરશે અને કેન્દ્ર કેટલું સ્વીકારે છે તે જોવાનું રહ્યું. દસ હજાર પાંચસો ક્વિન્ટલના એટલે એકવીસો રૂપિયા મણના થાય, એટલે એકવીસો રૂપિયાનો ભાવ ટેકાના ભાવે ખરીદવાની ભલામણ રાજ્ય સરકાર દ્વારા થશે હવે કેન્દ્રમાં, અને આવતી સિઝન માટે તે હશે. હવે કેન્દ્ર કેટલું સ્વીકારે તે તેના ઉપર આધાર છે. આ એક સારા સમાચાર છે મિત્રો. બીજું કે હવે સીસીઆઈના એવા સમાચારોને અહેવાલો આવી રહ્યા છે કે સીસીઆઈ એટલો ખરીદો એટલો, તો તમને તમારી રીતે સમજી જજો, હું તમને અહેવાલો આપી દઉં. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ આજે રાજકોટ અને અમરેલી સેન્ટરમાં દસ પંદર ઘટ્યા હતા, જ્યારે અન્ય સેન્ટરમાં ક્યાંક સુધારો હતો, ક્યાંક ઘટાડો હતો. કપાસની બજારમાં લેવાલી બહુ ઓછી છે અને સામે વેચવાલી વેચવાલી મર્યાદિત છે. કપાસ અત્યારે સીસીઆઈમાં જ વધારે જઈ રહ્યો છે. સીસીઆઈએ કુલ ત્રેસઠ લાખ ગાંસડી રૂના ટેકાના ભાવથી ખરીદી લીધી છે અને કુલ આંકડો ચાલુ સિઝનમાં સો લાખ ગાંસડી ઉપર જાય તેવી ધારણા છે. ઓફ સિઝનમાં સીસીઆઈના રૂની બજાર માટે કિંગ મેકર સાબિત થશે. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં સત્યાવીસ હજાર મણ, હળવદમાં પાંચ હજાર મણ, બાબરામાં છ હજાર મણ, અમરેલીમાં ચાર હજાર મણ અને ગઢડામાં ચાર હજાર મણની આવક થઈ હતી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની એકસો પચીસ ગાડીની આવક થઈ હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પાસઠ હતા અને કાઠિયાવાડના કપાસની પચાસથી સાઠ ગાડીની આવક સામે ભાવ વીસ કિલોના રૂપિયા ચૌદસો ચાલીસથી પંદરસો હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની પચાસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના ચૌદસોથી ચૌદસો સાઠ પ્રતિ વીસ કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની ચૌદ હજાર મણની આવક હતી અને ભાવ એક એન્ટ્રી પંદરસો અઠ્યાવીસની હતી. દેશમાં રૂની આવક એક બે લાખ ગાંસડીની આસપાસ થાય છે. સિઝનમાં અત્યાર સુધી કુલ એકસો આડત્રીસ લાખ ગાંસડી રૂની આવક સંપન્ન થઈ ચૂકી હોવાનું cotton association of ઇન્ડિયાએ જાહેર કર્યું હતું. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. કપાસિયા ખોળમાં રૂપિયા પચીસ અને કપાસિયામાં રૂપિયા પાંચ ઘટ્યા હતા.
ગુજરાતમાં સંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા પચાસ વધી ચોપન હજાર એકસોથી ચોપન હજાર પાંચસો હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ પચાસ વધી ખાંડીના બેતાલીસ હજારથી બેતાલીસ હજાર ત્રણસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા છવ્વીસ ઘટી રૂપિયા સત્યાવીસો બાસઠની સપાટી પર બંધ રહ્યો હતો, જ્યારે મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના સોળસો, સુગર બારદાનના સોળસો વીસ અને જોડ બારદાનના પંદરસો સિત્તેર હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા પંદરસો પંચોતેર અને એવરેજ નાની મિલોના ભાવ પંદરસોથી પંદરસો પચીસ પ્રતિ પચાસ કિલોના હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પંચોતેરથી છસો નેવું હતા અને કડીમાં રૂપિયા સાતસોથી સાતસો દસ હતા. આખા ભારતની આવક જોઈએ તો ઉત્તર ભારતમાં તેર હજાર ગાંસડી, ગુજરાતમાં ત્રીસ હજાર આઠસો ગાંસડી, મહારાષ્ટ્રમાં સડસઠ હજાર એકસો ગાંસડી, મધ્યપ્રદેશમાં સત્તર હજાર ગાંસડી, તેલંગાણામાં ચાલીસ હજાર ગાંસડી, આંધ્રપ્રદેશમાં આઠ હજાર ત્રણસો ગાંસડી, કર્ણાટકમાં પંદર હજાર ગાંસડી, ઓરિસ્સામાં છ હજાર ગાંસડી, તમિલનાડુમાં એક હજાર ગાંસડીની આવક હતી. કુલ આખા ભારતમાં એક લાખ અઠ્ઠાણું હજાર ને બસો ગાંસડીની આવક હતી. હવે સીસીઆઈએ કાલે પણ ભાવ વધાર્યા એની વાત કરીએ તો સીસીઆઈએ સોમવારે અને મંગળવારે ખાંડી દીઠ રૂપિયા ત્રણસો વધાર્યા બાદ બુધવારે પણ રૂપિયા ત્રણ બસો વધાર્યા હતા. આમ સીસીઆઈએ ત્રણ દિવસમાં રૂના ભાવ ખાંડી દીઠ રૂપિયા આઠસો વધાર્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવમાં રૂપિયા બસો વધારી બાવન હજાર પાંચસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ રૂપિયા ત્રેપન હજાર નવસોથી અઠ્યાવીસ એમએમના બાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા. સીસીઆઈની બુધવારે ઓગણીસ બાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા. સીસીઆઈની બુધવારે ઓગણીસ હજાર બસો ગાંસડી વેચાઈ હતી, જેમાં મિલોએ સાત હજાર ચારસો ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ અગિયાર હજાર આઠસો ગાંસડી ખરીદી હતી. ન્યૂયોર્ક cotton વાયદો અડધો ટકા ઘટી અડસઠ પોઈન્ટ ઓગણીસ સેન્ટ પર બંધ આવ્યો હતો. અમેરિકન રૂની નિકાસ નવેમ્બરમાં આઠ પોઈન્ટ ચુમ્માલીસ લાખ ગાંસડી એકસો સિત્તેર કિલાની થઈ હતી, જે ઓક્ટોબર કરતાં ચૌદ પોઈન્ટ બાણું ટકા વધુ હતી, પણ ગયા વર્ષના નવેમ્બર કરતાં અઢાર પોઈન્ટ સાત ટકા ઘટી હતી. અમેરિકન રૂની નિકાસ છેલ્લા એક વર્ષથી સતત ઘટી રહી છે, કારણ કે વિશ્વ બજારમાં બ્રાઝિલનું રૂ અમેરિકા કરતાં સસ્તું અને ક્વોલિટીમાં ઉત્તમ મળી રહ્યું છે. ચીનના વાયદાની વાત કરીએ તો ચીનના રૂ અને કોટનિયાના વાયદા બુધવારે ફરી ઘટ્યા હતા. ચીનનો રૂ બેન્ચમાર્ક જાન્યુઆરી વાયદો પચીસ યુઆન ઘટી અને તેર હજાર ચારસો પાંચ યુઆન પર બંધ રહ્યો હતો. તેના આગલા દિવસે પાંસઠ યુઆન વધ્યો હતો. જ્યારે cotton yarn benchmark જાન્યુઆરી વાયદો રૂપિયા ત્રણસો યુઆન વધી અઢાર હજાર સાતસો યુઆન, માર્ચ વાયદો વીસ યુઆન ઘટી ઓગણીસ હજાર બસો ત્રીસ યુઆન અને મે વાયદો પંદર યુઆન ઘટી ઓગણીસ હજાર બસો પંદર યુઆન.
Cotton yarn benchmark જાન્યુઆરી વધ્યું ત્રણસો ને ત્રીસ યુઆન વધ્યો અઢાર હજાર સાતસો ઉપર. હવે સીસીઆઈનું વાત કરીએ, કેવી ખરીદી, તો તમે તમારી રીતે સમજો મિત્રો. સીસીઆઈએ અત્યાર સુધીમાં દેશમાંથી ત્રેસઠ લાખ ગાંસડી રૂની ખરીદી કરી દીધી છે, જે કુલ આવકનો છેતાલીસ ટકા હિસ્સો છે. દેશના અનેક રાજ્યોમાં હાલ કપાસના ભાવ ટેકાના ભાવથી નીચે ચાલી રહ્યા હોય સીસીઆઈની ખરીદી હજુ ચાલુ રહેશે. સીસીઆઈ ચાલુ વર્ષે એકસો લાખ ગાંસડી રૂની ખરીદીનો લક્ષ્યાંક મૂક્યો છે. અત્યાર સુધીમાં દેશમાં એકસો છત્રીસ લાખ ગાંસડી રૂના કપાસની આવક થઈ ચૂકી છે, જ્યારે cotton association of ઇન્ડિયાએ ત્રણસો બે લાખ ગાંસડી અને સરકારી સંસ્થાએ બસો નવ્વાણું લાખ ગાંસડી રૂના ઉત્પાદનનો અંદાજ મૂક્યો હોય. સીસીઆઈ કુલ ઉત્પાદનની પાંત્રીસ ટકાથી વધુ રૂની ખરીદી કરશે તેવી ધારણા. હાલ રોજના બે લાખ ગાંસડી આસપાસ રૂની આવક થઈ રહી છે. મિત્રો, તમે સમજ્યા? આવક ઊંચી બતાવાય, પાછો અંદાજ ઉપર જાય તો સીસીઆઈએ ખરીદી લીધો આટલો, નકર અલગ રાખવો બાના. પણ હાજર માલમાં ઘટાડો થશે, પણ તરત જ ભાવ વધવાની સંભાવના ઘટશે. કારણ છે મિત્રો, ક્યારેય બહુ નેગેટિવ સમાચાર પાછળ જ પોઝિટિવ હોય છે. કપાસિયા ખોળમાં શુક્રવારે પચીસ ત્રીસ રૂપિયા, શનિવારે પચીસ ત્રીસ રૂપિયા, રવિવારે શું થયું એકદમ કોઈને ક્યાંય કોઈ ખ્યાલ જ ન આવ્યો અને દોઢસો રૂપિયા ચડી ગયા. કાલે ભલે પચીસ રૂપિયા ઘટ્યા છે, પણ દોઢસો રૂપિયા ચડી ગયા, ક્યાંય કોઈને અંદાજ જ ન આવ્યો. રવિવારે શું બન્યું હોય તો તમને ખ્યાલ આવે. રવિવારે રજાના દિવસે આખી મિટિંગો થયું હોય, ફોન થયા હોય, આ તે, અને ડાયરેક્ટ એવા ભાવ વધી ગયા હતા, કોઈને ક્યાંય કોઈ જાતનો ખ્યાલ નહોતો આવવા દીધો. હવે ફરી પાછા થોડાક નેગેટિવ સમાચારો આવશે. હમણાં અમેરિકી નિકાસ વેચાણના આંકડા અઠવાડિયાના આવશે દસ ડિસેમ્બરે, અને આખા દેશનો યુએસડી પાછો આખા વિશ્વનો પાછો ઉત્પાદનનો વપરાશનો એ અંદાજ આપશે, અને ત્યાં આંકડા નીચા જ આવે. અત્યારે ત્યાં પોર્ટ ઉપર શિપિંગ, કાર્ગો શિપિંગવાળા હડતાલ માથે છે એના ભાડા વધારવા માટે, એટલે આ બધું ઓછી નિકાસ થાય, આંકડા અહેવાલો આવે છતાં એને આમ બતાવી દેવામાં આવે. મિત્રો, થોભો અને રાહ જોવો. જય માતાજી. ચેનલની માહિતી સારી લાગે સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.